નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું Master Gyan Guru 2ની અંદર હાર્દિક સ્વાગત કરું છું. આજનો વીડિયો મિત્રો સ્પેશિયલ ધોરણ 10 માટે છે અને એ પણ આપણે જાણીએ છીએ કે ધોરણ 10ની પ્રથમ પરીક્ષા હાલ મિત્રો શરૂ છે, બરોબર? હવે આ પ્રથમ પરીક્ષામાં આજે અંગ્રેજીનું પેપર હતું, તો અંગ્રેજીના સંપૂર્ણ જવાબો લઈને તમારી સમક્ષ આવ્યો છું. પણ ધ્યાન રાખજો, માત્ર જવાબ શેર કરીશ, સમજૂતી આપીશ નહીં, કારણ કે વીડિયો બહુ મોટો બનશે, તમે કંટાળી જશો. છતાં જો કંઈ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને સમજૂતી તમને વીડિયો થ્રુ ફરી વખત આપી દઈશ મિત્રો. એટલે આશા રાખું છું તમને અમારો આ વીડિયો પસંદ આવશે. તો કાંઈ પણ પ્રશ્ન હોય તો મિત્રો કમેન્ટમાં કમેન્ટ કરજો અને ખાસ જણાવીશ વિડીયોને લાઈક કરવાનું મિત્રો ભૂલતા નહીં અને તમારા મિત્રોને શેર કરજો. તો શરૂઆત કરીએ મિત્રો આપણે. પહેલો જ ફકરો આપણને આપ્યો હતો કે most of 3000 people living in the village, બરાબર છે? અહીંયા મિત્રો ખાસ માત્ર પ્રશ્નો અને જવાબ સાથે ચર્ચા કરીશ કે what are most of the people living in the village, કે મોટાભાગના માણસો ગામડામાં શું હતા? તો કે ફાર્મર્સ હતા. શું હતા? ફાર્મર્સ, બરાબર. How much money did they collect? કેટલા રૂપિયા ભેગા કર્યા હતા મિત્રો? કારણ કે ચોપડીની અંદર આપણને 21 લાખ આપ્યા ને, અને 21 લાખ આમાં આંકડો જ નથી. તો ઘણા બાળકો કહે છે પ્રશ્ન ખોટો, પ્રશ્ન ખોટો નથી. તેઓ કેટલા ભેગા કર્યા હતા? અહીં ધ્યાન રાખો, ₹3000 to ₹75,000, બરાબર? એટલે માણસોએ ડોનેટ કર્યું હતું, દાન આપ્યું હતું. કેટલું? 3000થી 75,000 સુધી દાન આપ્યું હતું. તો આપણે લખી શકીએ કે they collect between 3000 and 75,000 rupees. આની વચ્ચે એ લોકોએ કલેક્ટ કર્યા હતા, ફાળો લોકોથી ભેગો કર્યો હતો. આગળ જોઈએ ફટાફટ. ચોથો અને ત્રીજો ચોથો પ્રશ્ન છે મિત્રો કે for what was the metallic blue robot program? તો અહીંયા આવશે મિત્રો, it was program to perform household task like cleaning, arranging, shopping, trending and lawn mailing letters etc, બરાબર? ત્યાર પછી ચોથો પ્રશ્ન આપણો હતો કે what was needed to command the robot? Answer તમે જોઈ શકો છો મિત્રો કે remote control monitor was needed to command the robot, બરાબર? વિશેષ ચર્ચા નથી કરવી, આગળ વધીએ. પાંચમો અને છઠ્ઠો પ્રશ્ન ડિસ્પ્લે પર તમે જોઈ શકો છો મિત્રો. Whom does EFI train? EFI trains students interested in environment related activities such as photography, filmmaking and research. આ તમારા ત્રણ શબ્દો આવી ગયા હોય તો તમને માર્ક્સ મળવા પાત્ર છે. ત્યાર પછી આગળ જોઈએ ત્યાં how old is the youngest volunteer? તો અહીંયા શું આવશે? Is a class 3 student. આગળ વધશું, માત્ર જવાબ શેર કરું છું, સમજૂતી નથી આપતો મિત્રો. ત્યાર પછી સાતમો આઠમો પ્રશ્ન, Who was curious to know the details? તો અહીંયા આવશે the angel. શું આવશે? The angel. What can Hercules do? તો Hercules can cure everything from a broken leg to broken heart. આગળ જોઈએ નવમો દસમો પ્રશ્ન.
What is the greatest danger of, એક મિનિટ મિત્રો, ઓકે, થોડી ક્લેરિટી ડાઉન થઈ ગઈ હતી. Yeah, that's good. નવમાનો જવાબ મિત્રો મેં આપ્યો છે, બરાબર છે? હવે પ્રશ્ન પણ બહુ લોંગ નથી કરવો આપણે. દસમાનો જવાબ પણ તમે ચેક કરી શકો છો. શું તમે આ લખ્યો છે? જો જવાબ લખવો હશે તો વિડીયોને પોઝ પર રાખીને તમે લખી શકો છો. વિડીયો આપણે મિત્રો ખોટો લોંગ નથી કરવો, આપણે એક્સ્ટ્રા કંઈ જરૂર છે નહીં, માત્ર આન્સર કી શેર કરું છું, બરાબર? એટલે હવે ખોટો ડિબેટ પણ કરવા રહેતો નથી, જેથી કરીને તમે કંટાળો ન આવે. આગળ જોઈએ મિત્રો, શોર્ટ નોટ લખવી હોય તમે લખી શકો. કોન્ફ્લિક્ટ ઓફ રામસિંગ 070 with ઇટસેલ્ફની જે છે અહીંયા મેં તમને શેર કરી છે મિત્રો. એક મિનિટ હો. હા, આ પૂરેપૂરી શોર્ટ નોટ મિત્રો તમે ડિસ્પ્લે પર જોઈ શકો છો, બરાબર? હા, લખવી હોય તમે વિડીયોને પોઝ પર રાખીને લખી શકો છો, કોઈ ચર્ચા કરતો નથી. ત્યાર પછી સેફ્ટી વાળો જે આપણી શોર્ટ નોટ હતી સેફ્ટી વાળી, એ પણ અહીં તમે ડિસ્પ્લે પર જોઈ શકો છો. થોડુંક લાઇટિંગ ઇસ્યુ છે, કારણ કે ફોટો મૂક્યો છે મેં પીપીટી અંદર, એટલે થોડુંક શાયદ એ તમને પ્રશ્ન રહેતો હશે, બરાબર? થોડુંક ઝૂમ કરી દઉં છું. ચલો આગળ જોશું ટ્રુ ફોલ્સ, બરાબર છે? ચાર ટ્રુ ફોલ્સ આપણને પૂછાતા મિત્રો. એમાં પહેલું વાક્ય છે હતું કે the women's unit in library was launch in February 2014. તો મિત્રો વિધાન સાચું હતું. પછી Arun Krishnamurthy calls himself an environmentalist, તો એ પણ ખરું હતું. The Lord put the tear into mother's eyes, તો એ શું હતું? ફોલ્સ. ને Sivakasi is the major producer of fire working in India, તો વિધાન કેવું છે મિત્રો? ખરું છે. કહેવાનો મતલબ પહેલા બે વિધાન ખરા છે, ત્રીજું ખોટું, ચોથું પાછું ખરું છે. આગળ જોઈએ સેક્શન બી. આપણને એક સ્ટાન્જા આપવામાં આવી હતી, નીચે આપણને બે ત્રણ પ્રશ્નો મૂકેલા હતા. ત્રણેય પ્રશ્નોના જવાબ અહીં ડાયરેક્ટ મેં આપ્યા છે, તમે જોઈ શકો છો. When does the sky of white paper being to be filled with light? તો એમાં શું આવશે કે when the daughter starts writing with her pencil, કે જ્યારે છોકરી છે, દીકરી જે છે એ લખવાનું સ્ટાર્ટ કરે છે પેન્સિલથી, ત્યારે ટૂંકમાં sky white of paper being to be filled with light. અને ત્યાર પછી છે the sky of the white paper beings to be filled with light, એનો મતલબ શું થાય, મીન્સ શું થાય? તો મિત્રો અહીં છે કે it means the child start creating ideas or અથવા ઇમેજિનેશન્સ થ્રુ રાઇટિંગ, બરાબર? કે લખવાથી જે કંઈ ઇમેજિનેશન કરે છે એનો મતલબ આવો થાય છે. અને ત્યાર પછી what is the antonym of the word darkness? તો એનો મતલબ થાય લાઇટ. ચલો આગળ જોશું. સેક્શન બીને વધારીએ તો આપણને એક ફકરો આપ્યો હતો, નીચે પાંચ પ્રશ્નો આપ્યા હતા અને જવાબ તો આપણને ઇઝીલી ફકરામાં મળતા હતા, છતાં અહીં શેર કર્યા છે. પહેલામાં શું હતું? કૃષ્ણા જિંકા, ત્યાર પછી કાલા હિરન, સચિન એન્ડ ઇરલાઈમાન, બરાબર છે? 21માની અંદર વાત કરું મિત્રો કે which state has declared black buck as its state animal? તેમાં શું હતું મિત્રો? આંધ્રપ્રદેશ. પછી what does the Indian Mythology say about the black buck? તેમાં આવતું હતું, it's considered the vehicle of the god moon. ને 23મો જે પ્રશ્ન હતો, what does the Garuda Purana say about the black buck? તેમાં આવતું હતું, it brings prosperity to the areas where they lie. આગળ જોઈએ મિત્રો, ખાલી આન્સર શેર કરું છું મિત્રો, ખાસ કહીશ તમને, તમને એવું ન થાય કે સાહેબ ફટાફટ વિડીયો પૂરો કરવા માંગે છે, બરાબર છે? આપણને એક ડેટા આપ્યો હતો મિત્રો, અને નીચે આપણને પ્રશ્નો આપ્યા હતા. પહેલો તો કે who has given this advertisement? આ કોણે આપી? તો આપણે જોઈ શકીએ છીએ કે સરસ્વતી વિદ્યા મંદિરની આ એડવર્ટાઇઝમેન્ટ હતી મિત્રો, બરાબર છે? આપણને લખ્યું હતું. સોરી, આ માર્ક્સ મારે એક્સ્ટ્રા આવી ગયા છે અહીંયા લખવાની જગ્યાએ. તો સરસ્વતી વિદ્યા મંદિર, બરાબર? સ્ટાન્જામાં પણ પહેલું જ સેન્ટેન્સ આપ્યું હતું, આ સોરી, એડવર્ટાઇઝમેન્ટમાં. ત્યાર પછી પાંચમું કે who is the principal of the school? તો એ તો શ્રી ડી એમ વ્યાસ, કારણ કે નીચે આપણને આપ્યું છે પ્રિન્સિપાલ, બરાબર? For how many post it's this advertisement? તો કેટલી હતી? થ્રી પોસ્ટ હતી. કઈ કઈ તમે જોઈ શકો છો, vice principal, supervisor and teachers. પછી within how many days should the candidate send their biodata? કેટલા દિવસમાં મોકલવાનું? તો વિથિન 7 ડેઝ, બરાબર છે? અને what is the minimum qualification for the job? કેટલી મિનિમમ ક્વોલિફિકેશન શું હોવી જોઈએ? તો આપણને આપ્યું છે મિનિમમ ક્વોલિફિકેશન બીએ એમએડ બંને હોવું જોઈએ મિત્રો. આગળ જોશું, આપણને એક ફકરો આપ્યો હતો મિત્રો, અને નીચે આપણને પ્રશ્ન ડાયરેક્ટ જવાબ મેં શેર કર્યા છે, બરાબર છે? એટલે આપણે જે કહીએ ને સંવાદ આપ્યો હતો બેંક મેનેજર અને મિસ્ટર પટેલનો, તો કે with which bank does Mr. Patel want to open his bank account? તો કઈ બેંક હતી? તો ઇન્ડિયન બેંક હતી મિત્રો, બરાબર છે? ત્યાર પછી what type of account will Mr. Patel open? તો સેવિંગ બેંક એકાઉન્ટ. શું આવશે? Saving bank account. ત્યાર પછી how much balance is required for the cheque book? Cheque book માટે કેટલું રિક્વાયર્ડ છે મિનિમમ બેલેન્સ ટૂંકમાં? તો કેટલું છે? 1000 રૂપિયા, ખાસ ધ્યાન રાખશું. પછી how much money should Mr. Patel deposit initially? તો કેટલું હતું? ઓનલી 500 રૂપીઝ. આગળ જોઈએ સેક્શન સી, ખાસ ધ્યાન રાખશો મિત્રો, કારણ કે થોડુંક ડિસ્પ્લેમાં તમને ઝાખું દેખાતું હશે. તો મિત્રો, પહેલામાં જવાબ જે છે, બરાબર છે, આપણે મેચ કરવાના હતા ફંક્શન સેન્ટેન્સ સાથે. વાવ શબ્દ આપ્યો છે મિત્રો, બરાબર છે? એટલે વાવ આવે એટલે આપણને ખબર છે શું આવશે, તો કે એક્સપ્રેસિંગ બી આવશે, નાઇસિટીઝ, બરાબર? ત્યાર પછી may I take your book? મેથી સ્ટાર્ટ થયું છે, પરમિશન માંગે છે, મતલબ અહીંયા આવશે સિકિંગ પરમિશન, બરાબર? સી આવશે. The cake that you enjoyed eating was made by my mother, તો અહીંયા આવશે ડિસ્ક્રાઇબિંગ થિંગ. એટલે અહીં ખાસ હું જણાવીશ મિત્રો, પહેલામાં લખું છું અહીંયા બી પછી સી અને પછી એ. અહીંયા જોજો, ડિસ્ક્રાઇબિંગ કમ્પેરિઝન કીધું છે. કમ્પેરિઝન ડિગ્રી થઈ, એઝ હોટ એઝ એટલે બી આવશે. Father, where is Sneha? તો અહીંયા આવશે C, she is reading a book in the garden, કારણ કે ડિસ્ક્રાઇબિંગ એક્શન પૂછી હતી, બરાબર મિત્રો? ખાસ ધ્યાન રાખશો. આગળ જોશો, 38મી જે ખાલી જગ્યા છે આપણી, પેસેન્જર ઇન્ક્વાયરી એઝ નેચર, બરાબર છે? અહીં ક્લાર્ક કહે છે કે the train is late by 30 minutes, તો અહીં શું આવશે? ડી, કે when will the Gujarat Express arrive? કેટલા વાગે ગુજરાત એક્સપ્રેસ આવશે, ક્યારે આવશે ટૂંકમાં. ત્યાર પછી 39, it is very cold blank you, sorry, you પછી બ્લેન્ક એક્સપ્રેસિંગ નેસેસરી. આપણે નેસેસિટી જેને કહીએ તે લખવાનું હતું મિત્રો. તો અહીંયા ખાસ ધ્યાન રાખશું આપણે કે ડી આવશે, સોરી, મસ્ટ એ. ત્યાર પછી have the patience between waiting, duration of time, બરોબર છે? મિત્રો, 39માં it is very cold, you blank expressing necessity, બરોબર છે? તો અહીંયા આવશે a must wear warm woollen clothes. ત્યાર પછી 40મો જે પ્રશ્ન છે, blank have the patience between waiting, તો અહીંયા મિત્રો આવશે ડી, ફોર how long, કારણ કે ડ્યુરેશન ઓફ ટાઈમ માંગ્યું હતું, બરાબર છે? અહીં શોવિંગ કોન્ટ્રાસ્ટની વાત કરી હતી, તો અહીંયા પણ મનન પ્લેડ વેલ, તો અહીંયા he got, he was, he was, but he was, તો અહીંયા આવશે but he was not select for the final match, બરાબર છે મિત્રો? આગળ જોશું ફટાફટ, કારણ કે સમય જાજો નથી લેવો. 42મો પ્રશ્ન પહોંચે આપણે. 42મા પ્રશ્નની અંદર મિત્રો ખાસ જોશું કે ખાલી જગ્યાની અંદર પહેલી ખાલી જગ્યામાં આવશે, એક મિનિટ, હા, માઇક્રોગ્રીડ, બરાબર છે? બીજી ખાલી જગ્યાની અંદર આવશે ઇન્વોલ્વ અને ત્રીજામાં આવશે સ્કોર્ચિંગ. ત્યાર પછી નિયરેસ્ટ મિનિંગ માંગ્યા હતા, તો સેવરલ એટલે આપણને ખબર છે મિત્રો મેની, બરાબર છે? ઇરેક્ટ, ઇરેક્ટનો મતલબ થશે મિત્રો સ્ટ્રેટ, અને ત્યાર પછી વાસ્ટ નો મતલબ થશે હ્યુજ. હાલો, હવે આગળ સેક્શન ડી ની વાત કરીએ મિત્રો. એમાં પણ આપણને ખાલી જગ્યા આપવામાં આવી હતી, તો ખાલી જગ્યાની અંદર પહેલી ખાલી જગ્યામાં ડાયરેક્ટ જવાબ પૂછું શું આવે છે, કેમ આવે એની ચર્ચા નથી કરતો. પહેલામાં ધેટ મૂકશું, ત્યાર પછી વુડ, બરાબર છે? તમે આખું સેન્ટેન્સ જોશો તો ટેન્સ પ્રમાણે, ત્યાર પછી ટોલ્ડ અને છેલ્લામાં આવશે he would. આપણા જવાબો છે. આગળ જોઈએ મિત્રો, હવે આપણે કન્જક્શન યુઝ કરવાના છે, સેન્ટેન્સ પણ લખવાનું છે. તો આગળ મેં લખીને અહીં મૂક્યા છે, તમે ડાયરેક્ટ જોઈ શકો છો કે "Work hard, you will fail." બે સેન્ટેન્સને આપણે જોડવા હોય તો સો, અધરવાઇઝ કે શેનાથી જોડી શકે? તો અધરવાઇઝથી મિત્રો, કે "Work hard, otherwise you fail." તમે હાર્ડવર્ક કરો, નહીં તો તમે ફેલ થશો. અને "Mehul will eat apples, Mehul will drink orange juice." તો એ મિત્રો આવશે ઓર, બરાબર છે? કે મેહુલ છે તો કાં તો સફરજન ખાશે અથવા તો ઓરેન્જ જ્યુસ પીશે. કે પછી "Soham is not a musician, Soham is not a painter." બંને સેન્ટેન્સ નેગેટિવ છે, એટલે આપણે નાઇધર નોરથી આ સેન્ટેન્સ જોડી શકશું મિત્રો. શેનાથી જોડશું? નાઇધર નોરથી, બરાબર છે? હા, અહીંયા છે આપણું કન્જક્શન. તો આ ત્રણેય કન્જક્શન હતા. આગળ વાત કરીએ. Rewrite the paragraph filling in the blanks. અહીંયા ધ્યાન રાખશું, પહેલામાં ટુ, અહીં જવાબ મેં લખ્યા છે મિત્રો, બરાબર છે? ખાલી જગ્યામાં. ત્યાર પછીની ખાલી જગ્યા બિફોર હર, તો બિફોર હર એન આર્ટિકલનો યુઝ થશે અને old lady with golden wand in, તો કે હર આવશે મિત્રો. અહીં શું આવશે? હર. તમે જોઈ શકો છો, બરાબર? આગળ જવાબ તમને શેર કરી દઉં મિત્રો. 51મો પ્રશ્ન, આપણે નીચે આપણને આપ્યું હોય બિગિન લાઈક this, કે અહીંથી શરૂ કરો આ રીતે. તો અહીંયા તમે જોઈ શકો ટ્રીઝ ગીવ ફ્રૂટ્સ, તો અહીંયા લખ્યું હતું "Fruits are given by trees", એટલે એક્ટિવ પેસિવ આપણે કરવાનું હતું, બરાબર? તો "They keep the air clean", તો "The air is kept clean by them." અને "We should save them", તો હવે "They should be saved by us", બરાબર છે? આ તો સિમ્પલ હતું. 52મો પ્રશ્ન, તો અહીંયા શું હતું? તો કે આપણે બહુવચનમાં ફેરવવાનું હતું કે the servant, તો સર્વન્ટ આપ્યું હતું. વે વોઝનું આપણે વેર કરી નાખશું. અરેન્જિંગ તો અરેન્જિંગ જ રહેશે. વેઝનું થશે વેઝિસ, બરાબર? ઓન the ટેબલનું કરશું આપણે ટેબલ્સ. પછી હી, તો એનું થશે દે. પુટનું પુટ, ફ્લાવરનું કરશું આપણે ફ્લાવર્સ, એટલે અ આર્ટિકલને કેન્સલ કરશું અને ઇન it, ઇટનું કરશું ધેમ, બરાબર છે? પછી વાઇલ ડુઈંગ સો, આમાં કોઈ બહુવચન થાય તેમ છે નહીં, એટલે બેઠું લખશું. આગળ જો હી બ્રોક અ ગ્લાસ, તો they કરશું હીનું અને ગ્લાસનું કરશું ગ્લાસીસ અને આર્ટિકલ એને રિમૂવ કરશું મિત્રો. What will he do now? તો અહીંયા હીનું બહુવચન થશે દે, બાકી કોઈ કરવાની જરૂર છે નહીં. આ તો 52મો પ્રશ્ન. આગળ વધે ફટાફટ મિત્રો. 53, 54 અને 55 ડિસ્પ્લે પર તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા ખાસ ધ્યાન રાખજો, કારણ કે મારો સબ્જેક્ટ ઇંગ્લિશ નથી, એટલે આન્સર શેર કરું છું, એટલે આન્સર કી લઈને આવ્યો છું ઇંગ્લિશના શિક્ષક પાસેથી. તમને થાય સાહેબ કેમ માત્ર જવાબ જ શેર કરે છે? પ્રશ્ન નંબર 53 ની અંદર મિત્રો D, when did the project begin? બરાબર છે?
કારણ કે આમાં તમે જોઈ શકો છો 3 યર્સ અગો સમય આપ્યો છે, એટલે ક્યારેથી આપણે પૂછશું ભાઈ ક્યારે પ્રોજેક્ટ શરૂ થયો. અને અહીંયા આપ્યું છે which film, આનો મતલબ આપણને ખબર પડે કે ભાઈ કઈ ફિલ્મ, બરાબર છે? એટલે અહીંયા જવાબ આવશે why do people go to theatre, શા માટે ગયા હતા? તો પિક્ચર જોવા માટે ગયા હતા. પછી આગળ જે પ્રશ્ન છે he is Mister Shah son, બરાબર છે? તો એમાં જવાબ આવશે whose son is he, કારણ કે મિસ્ટર શાહમાં પૂછાય તો વુથી આપણે વુઝથી પૂછશું મિત્રો. આગળ જોશું સેક્શન એ જે હતો, એ માત્ર ખાલી તમને જવાબ નથી આપ્યો મિત્રો, પ્રશ્નો આપ્યા છે, કારણ કે એસે છે, ઈમેલ છે, પિક્ચર ડિસ્ક્રિપ્શન છે, બહુ લોંગ ટાઈમ હતું એટલે માત્ર પ્રશ્ન શેર કરું છું. કોઈને લખવું હોય પેપર તો તમે લખી શકો છો મિત્રો. અને અહીંયા આપણું પેપર પૂર્ણ થાય છે. આશા રાખું તમામ બાળકોના પેપર સારું ગયું છે. તમામ બાળકો કોમેન્ટમાં કોમેન્ટ લખી દો કે તમારું પેપર કેવું ગયું છે, કેટલા માર્ક્સ આવે તેમ છે. હવે આવતીકાલે મિત્રો મારા વિષય સાથે ગણિતમાં આપણે ભેગા થશું, એટલે કોઈ પ્રશ્ન રહેવાનો નથી. ત્યાં સુધી તમામને ગુડ નાઇટ અને આશા રાખું છું કે બેસ્ટ તૈયારી કરીને મેથ્સનું પેપર આવતીકાલે આપશો મિત્રો. Thank you.